અમે અત્યારે દોરી માટે આવ્યા છીએ.
બરોબર.
અહીંયા વસોમાં દોરી પ્રખ્યાત છે.
હા હા.
છોકરાઓને કીધું કે ચલો તમને dabeli ખવડાવું, અને વસોમાં આવીએ ને dabeli ના ખાઈએ તો ભાઈ મજા જ ના આવે.
dabeli. મજા.
હું આજે આવ્યો છું નડિયાદથી 12 કિલોમીટર દૂર વસો ગામની મુલાકાતે. અહીંયા ગામમાં પ્રવેશ કરતા જ પુસ્તકાલય દેખાયું અને જે ગામમાં પુસ્તકાલય હોય તે ગામ શિક્ષિત કેમ ના હોય. અને અહીંના મકાન અને અહીંની નાની નાની ગલીઓ બહુ જ ફેમસ છે ચરોતરની અંદર. અને આ એ જ ગામ છે જ્યાં ગુજરાતી મૂવી જમકુડીનું શૂટિંગ થયું છે, જે મૂવી બહુ જ ટ્રેન્ડિંગમાં છે. અને તે જ ગામમાં ગુલઝારની dabeli પણ બહુ જ પ્રખ્યાત છે અને તે 35 વર્ષથી પણ વધારે સમયથી ફેમસ છે વસો ગામમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા ગ્રુપમાં આગળ વિડીયોને ચોક્કસથી ફોરવર્ડ કરજો.
સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હું આજે છું નડિયાદથી 12 કિલોમીટર દૂર વસોમાં, અને વસોની ગુલઝાર dabeli બહુ જ અહીંયાની પ્રખ્યાત છે. તો આવો આપણે તેમના ઓનર જોડે વાત કરીએ અને dabeli વિશે પૂછીએ. શું છે તમારું નામ કાકા?
મારું નામ કલ્પેશ.
કલ્પેશભાઈ, શું શું તમે રાખો છો અહીંયા?
હા. Dabeli, પફ.
Dabeli, પફ, બરોબર. કેટલા ટાઈમથી તમારે અહીંયા દુકાન છે?
35 વર્ષથી.
35 વર્ષથી, બરોબર.
હમ.
અને કોણે સ્ટાર્ટઅપ કરેલું અહીંયા?
મારા પપ્પાએ.
શું નામ એમનું?
ગુલજાર બાબુભાઈ ફકીરભાઈ રાવળ.
બરોબર. 35 વર્ષ પહેલા એમને ચાલુ કરેલી એમને, બરોબર.
હમ.
dabeli અને પફ બે જ રાખો છો?
હમ. પછી બારે બારે મહિના.
શું ટાઈમિંગ? બારે મહિના કન્ટિન્યુ, કોઈ રજા નહીં?
હમ. ના.
વાહ વાહ, સરસ. અહીંયા dabeli આપ જોઈ શકો છો આ બાજુ. અને શું ટાઈમિંગ હોય છે આપણે અહીંયા?
સવાર 9 થી 8 વાગ્યા લગીન.
સવારે 9 થી રાત્રે 8 વાગ્યા સુધી એમ ને?
હમ.
બરોબર. રોજની કેટલી અંદાજે dabeli જતી રહેતી હશે?
35-40 ડઝન.
35 થી 40 ડઝન, બરોબર.
હમ.
હા.
અને મસાલો ઘરે જ બનાવો છો કે બહારથી લાવો છો?
બધું ઘરે જ બનાવીએ, જાતે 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 જ બધું બનાવીએ આપણે.
બરોબર, એના જ ચાહકો છે તમારે એમને, dabeli ના ઘરે મસાલો બનાવો એમાં જ.
આજુબાજુ બધા ગામના આવે.
અચ્છા, આજુબાજુ બધા અહીંયા આવે એમને. બરોબર. અને લગ્ન પ્રસંગમાં ઓર્ડર બોર્ડર લો કે ખાલી અહીંયા જ વેચો?
લઈએ લઈએ છે.
ઓર્ડર લો છો એમને? વાહ વાહ. અને ઓર્ડર લો છો એમને.
ઓર્ડર લઈએ બધું.
અને બારે માસ ચાલુ, કોઈ દિવસ રજા નહીં?
બારે માસ ચાલુ. રવિવારે એવું હોય તો કોઈ દિવસ રજા રાખીએ આપણે.
બરોબર. આજે તો રવિવાર જ છે તો પણ ચાલુ છે, તમે જોઈ શકો.
હમ.
શું નામ તમારું?
ગણપતભાઈ.
ગણપતભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
લગભગ હું તો 10-12 વર્ષથી આવું છું.
10-12 વર્ષથી એમ ને?
હા, મારે ફાઇનાન્સમાં નોકરી છે ને, ટિફિન હોય તો નાસ્તો અહીંયા જ કરવા આવવાનો.
બરોબર બરોબર. અહીંયા જ કરવાનું, વસોમાં જ.
બસ બસ.
પેલા તમે એક ડાયલોગ બોલ્યા હતા, એ શું બોલ્યા હતા?
હા, એટલે અમે અત્યારે દોરી માટે આવ્યા છીએ.
બરોબર.
અહીંયા વસોમાં દોરી પ્રખ્યાત છે.
હા હા,
છોકરાઓને કીધું કે ચલો તમને dabeli ખવડાવું, અને વસોમાં આવીએ ને dabeli ના ખાઈએ તો ભાઈ મજા જ ના આવે.
dabeli મજા જ ના આવે. ના ના, બરોબર છે. કાકાએ કહ્યું એમ વસોમાં આવીએ અને dabeli ના ખાઈએ એ બને જ નહીં. અને આ બાજુ આપણા એક બીજા ભાઈ dabeli ખાઈ રહ્યા છે. શું નામ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ, કેટલા ટાઈમથી આવો છો?
નાના હતા ત્યારથી સાયકલ લઈને આવતા હતા.
બરોબર, સાયકલ લઈને આવતા હતા.
બહુ મસ્ત ટેસ્ટ બનાવે dabeli, મજા આવી જાય.
મસ્ત બનાવે છે.
હા,
અને કેટલી ઉંમરે તમારી ઉંમર હતી ત્યારથી આવો છો તમે?
હું લગભગ 10-12 વર્ષથી આવતા હતા, નાના એટલી ઉંમરથી.
10-12 વર્ષ. અચ્છા
અત્યારે તો લગભગ 35, 4.
અચ્છા, 35 વર્ષ તો એમની દુકાનને થઈ ગયા. તો એમના ફાધર જ્યારથી dabeli બનાવતા ત્યારથી તમે આવો છો, બરોબર ને?
હા હા હા. હમ.
બરોબર. તમે ભાઈ
હું શાકભાજી વેચું છું, કાસોડનો છું.
શાકભાજી વેચો? બરોબર.
વર્ષોથી અહીં જ આવું છું.
વર્ષોથી અહીંયા જ આવો છો. કેટલું થાય વાસો તમારે?
હા, આમ કાસોડથી અહીં 15 કિલોમીટર.
કાસર 15 કિલોમીટર. અહીંયા ગમે ત્યારે આવો ત્યારે ખાવી જ પડે એમને.
ગમે ત્યારે dabeli ખાવી જ પડે ફરજિયાત. હા હા, એક નંબર dabeli.
કેવો ટેસ્ટ આવે છે આમ?
5 રૂપિયા ભાવ હતો ને તારના ખાઈએ છીએ.
એક નંબર. કેટલા રૂપિયા?
5 રૂપિયા ભાવ હતો ને તારના.
5 રૂપિયા ભાવ હતો ને અત્યારે કેટલા રૂપિયા છે?
20.
અત્યારે 20 રૂપિયા છે.
તો હવે આપણે પણ આપણી dabeli તૈયાર કરાવીએ અને જોઈએ કે તેઓ dabeli કઈ રીતે તૈયાર કરે છે અને એના પછી આપણે પણ dabeli ટેસ્ટ કરીએ.